આવી ગયા છીએ સાપકડા બટુક મહારાજના આશ્રમ. તો છોકરા કેવા કિલોર કરે બટુક મહારાજના આશ્રમમાં, બહાર ગેટની બહાર. બાપો, આજ મોજ કહેવાય આજ. જોઈ લો છોકરા, જોઈ લો. બાપો, બાળ રાજા સાપકડા. આપણે આવી ગયા છીએ બટુક મહારાજના આશ્રમની બહાર, ગેટ પાસે પહોંચવા આવી. અને આ સાપકડાના બાપો, બટુક મહારાજની. આપણે મિત્રો આવી ગયા છીએ સાપકડા અને અહીંયા ગેટની બહાર બાળા હતા, ત્યાં આપણે બાળ રાજાને વાત કરી. બાપો, હવે આરતીનો સમય છે. આ છે આપણે બટુક મહારાજનો જગ્યા. આપણે મિત્રો આપણે જવાના છીએ, આપણે આરતી તરફ પણ જવાના છીએ. આપણે આજ ગુરુ પૂર્ણિમાના આગલા દિવસે છીએ અહીંયા 9 તારીખે. અને અહીંયા બાપો હરિયાળું સાપકડા. આ છે બટુક મહારાજનો આશ્રમ. આપણે ગાડી પાર્કિંગમાં લગાવી દીધી છે. આજે આપણે ખેડૂતનો માલ ભરી નથી ગયા, આપણે આજે આ બટુક મહારાજના આશ્રમે આવ્યા છીએ. સાપકડા, તાલુકો હળવદ. આપણે દર્શન કરવાના છે. કાલ હમણાં મોડા મોડા ખૂબ હરિભક્ત આવશે બધા, બાપાના સેવકો થોડી વારમાં જ આવશે ઘણા બધા. અને કાલ તો અહીંયા ઘણો ખૂબ માણાનો પ્રસાદ પણ બનાવવામાં આવે છે. બાપાનો ફોટો છે મઢોલી. જય બટુક મહારાજ. આપણા રતન ભગત છે. હવે આપણે જવાનું છે. જય બટુક મહારાજ. સાપકડા, જય બાપા.
જય બટુક મહારાજ. આ બધા બહેનો ધાંગધ્રાથી આવે છે અને અહીંયા રસોઈ વિભાગનું કામ કરે છે. રસોઈ પણ ઘણી બધી બનાવી છે. રસોઈ વિભાગ કાલ પણ ઘણા બધા હરિભક્તો આવશે. બટુક મહારાજના આશ્રમ સાપકડા. અને આપણે મિત્રો ઘણા બધા આપણે અહીંયા હરિયાળું હરિયાળું જ છે, પણ કાલ તો અહીંયા ઘણું માણસ ભક્તો આવતા હોય છે. અહીંયા બટુક હનુમાનજીનું પણ મંદિર છે, આરતી ચાલુ છે, આપણે ત્યાં પણ જઈએ. આ સાપકડાના છે બધા ભક્તો અને બટુકમાં હનુમાનજીની આરતી ચાલુ છે. જય જય બટુક હનુમાનજી દાદા. થોડી જ વારમાં મહેમાનો આવે છે અને કાલ તો અહીંયા જેટલો હરિયાળો વિસ્તાર દેખાય એમાં બાપો ઘણું માણા આવે બાપો. અત્યારે જમણવારની વ્યવસ્થા ચાલુ છે સાંજની, અને પણ કાલે પણ મોટો પ્રસાદ થાય છે અહીંયા. ગુરુ પૂર્ણિમા છે, બટુક મહારાજ જય હો. બટુક બાપા અહીંયા વડ નીચે જ બેઠા હતા. મેલડી માતાનું પણ મંદિર છે. જય મેલડી માતાજી, જય બટુક બાપા. બાળ રાજા સાથે પણ બટુક મહારાજ. જય બટુક બાપા, જય બટુક મહારાજ, જય જય બટુક મહારાજ, જય જય બાપા. વૃક્ષો હરિયાળું હરિયાળું જ છે સાપકડા ગામ. બધા બાપાના સેવકો ઘણા બધા આવકમાં છે. કાલે ખૂબ આવશે, સવારે રાત્રે પણ ખૂબ આવી જશે. ક્યાં ક્યાંથી આપણે બટુક મહારાજના આશ્રમે આવતા હોય છે. અહીંયા રસોડા વિભાગ છે મોટું. કાલ ઘણું બધું માણસ જમવામાં પ્રસાદમાં આવે છે. એ તો ભાગમાં હોય તો ભળે એ બટુક મહારાજની પ્રસાદી બાપુ. જે પ્રસાદ લેવાનો આનંદ મળે છે અહીંયા સાપકડામાં અનોખો જ હોય છે. જય શ્રી જય.